ભારેશ્વર ગૌશાળામાં દસ જાન્યુઆરીએ ભવ્ય સંતવાણી અને ડાયરોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આઠસો વીઘામાં વિશ્વની સૌથી મોટી ગૌશાળાના ઉદ્ઘાટન સાથે કાર્યક્રમ યોજાશે. વારાહી ખાતે આવેલ ભીડભંજન હનુમાનજી ગૌશાળા દ્વારા ગોલપ નેસડા વિસ્તારમાં આવેલી ભારેશ્વર ગૌશાળામાં આગામી તારીખ દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના શનિવારના રોજ ભવ્ય સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે આઠસો એકર વિસ્તારમાં નિર્માણ પામી રહેલી વિશ્વની સૌથી મોટી ગૌશાળાના ઉદ્ઘાટનનો પણ ભવ્ય કાર્યક્રમ યોજાનાર હોવાથી ગૌભક્તો અને ગ્રામજનોમાં વિશેષ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગૌમાતા સેવા, લોક સંસ્કૃતિના સંરક્ષણ અને સમાજમાં સદભાવના સંદેશ સાથે આયોજિત આ સંતવાણી કાર્યક્રમને લઈને તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આયોજનના અનુસંધાનમાં દસ જાન્યુઆરીના રોજ સંતવાણીના તમામ કલાકારો વારાહી ખાતે ભીડભંજન હનુમાનજી ગૌશાળાની મુલાકાત લેશે.
મારું નામ વિક્રમસિંહ રાણાજી સોલંકી, ગામ ગોલપ નેસડા, તાલુકો સુઈગામ, જિલ્લો વાવ-થરાદ.
અ, અહીંયા શેનું આયોજન કર્યું?
અહીંયા ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે.
શેના નિમિત્તે?
ગૌ ગૌશાળાના લાભાર્થે.
આ ગૌશાળાનું નામ શું અને ક્યાં આવ્યું?
આ ગૌશાળાનું નામ ભારેશ્વર ગૌશાળા, ગામ ગોલપ નેસડા, તાલુકો સુઈગામ, જિલ્લો વાવ-થરાદ.
અહીં આવવા માટે કયા કયા રૂટો?
અહીંયા પાટણથી આવો તો રાધનપુર, રાધનપુર સુઈગામ અને સુઈગામથી કસ્ટમ રોડ પકડવાનો સીધો ગોલપ નેસડા.
બીજો કોઈ રસ્તો?
બીજો અહીંયા પાલનપુરથી આવો તો અહીંયા થરાદ આવવું પડે, વાવ અને સીધો ભાટવર થઈને ગોલપ નેસડા.
અ, કઈ તારીખે અને શું કાર્યક્રમ?
દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે દસ રાત્રે દસ કલાકે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે.
અ, શેના લાભાર્થી?
ગૌશાળાના લાભાર્થી.
આ કેટલી જગ્યામાં ગૌશાળા આવે?
આઠસો વીઘાની અંદર આ ગૌશાળા બની રહી છે અને ભવ્ય ગૌશાળા બની રહી છે.
આ ગુજરાતમાં કયા નંબરની ગૌશાળા છે?
ગૌશાળામાં પ્રથમ નંબરે આ ગૌશાળા બનશે.
અ, કેટલા પશુઓ અહીં નિભાય છે?
અહીંયા હજારોની સંખ્યામાં પચાસ એકાવન હજારનો મારો લક્ષ્ય છે.
અ, બીજા જીવ જંતુઓમાં?
પક્ષીઓ અને ખાસ કરીને રોજડાનો મેન લેવામાં આવશે ભવિષ્યમાં.
અ, તો લોકોને શું સંદેશો આપો?
લોકોને એ જ કે આ ડાયરામાં વધારે એવી જ અમારી પ્રાર્થના.
આ દરમિયાન તમામ કલાકારો ગૌશાળાના દર્શન કરશે, ગૌસેવા સંબંધિત પ્રવૃત્તિઓની માહિતી લેશે તેમજ કાર્યક્રમની અંતિમ તૈયારી અંગે ચર્ચા વિચારણા કરશે. આ ભવ્ય સંતવાણીમાં પ્રસિદ્ધ લોકગાયક કીર્તિદાન ગઢવી, લોક સાહિત્યકાર ગોપાલ સાધુ અને રાજભા ગઢવી જેવા નામી અનામી કલાકારો ઉપસ્થિત રહેશે અને ગૌમાતા, પ્રકૃતિ અને ભારતીય સંસ્કૃતિ આધારિત સંતવાણી રજૂ કરશે. સાથે સાથે પ્રસિદ્ધ અભિનેતા સોનુ નિગમ પણ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ નોંધાવશે, જેના કારણે કાર્યક્રમને વિશેષ આકર્ષણ મળ્યું. આયોજકોના જણાવ્યા મુજબ આ સંતવાણી માત્ર ધાર્મિક કાર્યક્રમ નહીં, પરંતુ ગૌસેવા, પર્યાવરણ અને સંરક્ષણ અને સમાજમાં એકતા તથા સદભાવના સંદેશ આપતું એક વિશાળ સાંસ્કૃતિક આયોજન બનશે. આઠસો એકરમાં વિકસિત થઈ રહેલી ગૌશાળા ગૌમાતાના સંરક્ષણ અને સેવા ક્ષેત્રે એક નવો માઇલસ્ટોન સાબિત થશે. ગૌપ્રેમીઓ, ગ્રામજનો તથા લોક સંસ્કૃતિમાં રસ ધરાવતા સૌને આ ઐતિહાસિક સંતવાણી અને ગૌશાળા ઉદ્ઘાટન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવવા આયોજકો દ્વારા જાહેર આહવાન કરવામાં આવ્યું છે.
હરિઓમ. મારું નામ નરેન્દ્રસિંહ દુદાજી રાજપૂત, ગામ ભરડવા.
અહીં કને શું કાર્યક્રમનું આયોજન?
અહીંયા ભવ્ય લોક ડાયરાનું આયોજન છે. વારાહી ભીડભંજન ગૌશાળાના મતલબ
કઈ તારીખે અને કઈ જગ્યાએ?
તારીખ દસ એક બે હજાર છવ્વીસના રોજ ગોલપ નેસડા મુકામે ભારેશ્વર ગૌશાળા,
કયા તાલુકામાં અને કયા જિલ્લામાં?
સોયગામ તાલુકો, વાવથરાદ જિલ્લો.
શું કાર્યક્રમની અંદર કેટલી ગૌ ગાયો રાખવામાં આવે છે, કેટલા વીઘામાં ગાયો રાખવાના, તો શું વિગત આપી?
આઠસો એકર જેવી મતલબ જગ્યા છે અહીંયા અને હજારોની સંખ્યામાં અહીંયા ગૌધન રહેશે.
તો લોકોને શું અપીલ કરો?
લોકોને અમે એ જ કહેવા માંગીએ છીએ કે તમે એકવાર અહીંયા આવો, મુલાકાત લો ગૌશાળાની અને દસ એક બે હજાર છવ્વીસના રોજ ભવ્ય લોક ડાયરાની અંદર પધારવા બધાને નમ્ર અપીલ.
કોણ કોણ કલાકાર?
કલાકારમાં શ્રી કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, ગોપાલ સાધુ, નિલેશદાન ગઢવી અને બોલિવૂડ સ્ટાર સોનુ સૂદ પણ પધારી રહ્યા છે.
તો શું અપીલ લોકોને કરો?
અપીલ એ જ કે એકવાર મતલબ અહીંયા આવવા જેવું છે ગૌશાળાએ, દર્શન કરી જો ગૌ માતાના અને દસ એક છવ્વીસના રોજ રાત્રે દસ વાગે અહીંયા પધારવા નમ્ર અપીલ છે.
દર્શક મિત્રો, જય ગૌ માતા, જય ગોપાલ. હું સ્વામી નિલેશાનંદ, ભારેશ્વર ગૌ અભયારણ્ય, મુકામ ગોલપનેસડા, તાલુકો સોઈગામ, જિલ્લો વાવ થરાદ. આજે એક નવીન પ્રકરણનું અહીંયા શરૂઆત થઈ રહી છે. આપણા ભારતની અંદર પ્રથમ અભયારણ્ય મધ્યપ્રદેશથી છે. અહીં ગુજરાતની અંદર આપણું પ્રથમ અભયારણ્ય અને ભારતનું બીજા નંબરનું અભયારણ્ય શરૂ થઈ રહ્યું છે, જ્યાં આઠસો વીઘા જમીનની અંદર ત્રણ મીઠા પાણીના સરોવરો વચ્ચે હજારો ગાયોની સેવા કરવાનું લક્ષ્ય લઈ અહીંના યુવાનોએ જોશભેર આ શરૂઆત ચાર મહિના પહેલાં કરેલ છે. અત્યારે આપણા શરૂઆતના પ્રથમ નંબરના શેડમાં એક હજાર ગૌમાતાઓ આરામથી જે મહેલમાં બંગલાની અંદર રાજા મહારાજા રહે એ રીતે રહી રહી છે અને તેમને ખોરાક, પાણી, જેને હવા ઉજાસવાળા શેડો, આ બધું અહીં ઉપલબ્ધ કરાવ્યું છે. આ સંસ્થાના લાભાર્થી, ગૌ અભયારણ્યના લાભાર્થી એક ભવ્ય ઐતિહાસિક ડાયરાનું આયોજન તારીખ દસ એક બે હજાર છવ્વીસના દિવસે રાત્રે દસ કલાકે અહીંયા ગોલપ નેસડા મુકામે કરેલ છે. આ ડાયરાની અંદર કીર્તિદાનભાઈ રાજભા, ગોપાલદાસ સાધુ, નિલેશ ગઢવી વગેરે ખ્યાત નામ કલાકારો અને સોનુ સૂદ જેવા ફિલ્મ સ્ટાર બી અહીં આવવાના છે. તો મારા પ્યારા દર્શક મિત્રો, તમને ખાસ મારું આમંત્રણ છે કે આ પૃથ્વી ઉપરથી લિપ્ત થઈ રહી આપણી પ્યારી ગૌમાતાના લાભાર્થી આ ભવ્ય ડાયરાની અંદર આપ સહકુટુંબ પધારો તેવી મારી આગ્રહભરી વિનંતી છે. જય ગૌ માતા, જય ગોપાલ.
અહેવાલ ગોપાલ પુજારા, Sabandh Bharat news, Bhabhar, Vav Tharad.